તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતા, હર મહાદેવ. મસ્ત મજામાં ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારમાં તો જો ફ્રેશ થઈને આપણે આટા મારીએ છીએ.
તૈયાર થઈને આપણે જવાનું છે ગામમાં.
કેમ?
ગોદ ભરાઈને રસમ છે ને, ત્યાં જવાનું છે.
હા, ઠીક, એવું છે. હા,
બધાને જય માતાજી, જય માં મંગલ. અત્યારમાં જો આપણે તૈયાર થઈને જવાનું છે ગામમાં.
તો ફેમિલી, અમારા બેનને તો હે કે શ્રીમતમાં જવાનું છે, એટલે આમ ગોદ ભરાય કહેવાય ને શ્રીમતે કહેવાય, એ બધું હોય. અમારે ત્યાં જાજા ભાઈ કે શ્રીમતની રસમ જ કે, પછી અડધે હે કે ગોદ ભરાય ને એવું બધું કહેતા હોય. અમારે ત્યાં વધારે કે શ્રીમત જ કે, તો શ્રીમતમાં જવાનું છે અમારા બેનને ને મારા બાને. મારી દીકરી છે કે શ્રીમતમાં જવાના છે ને આપણે અહીં ઘેરે રહેવાના છે.
હા, અમે તો જઈએ છીએ શ્રીમતમાં. ફાઇનલ હવે તો અમે તૈયાર થઈ ગયા છીએ ને હવે અમારે જવાનું છે શ્રીમતમાં. બા તૈયાર થઈ ગયા કે તો?
હા હો, તૈયાર થઈ ગયા હવે શ્રીમતમાં જવા. જય માતાજી, બાપા સીતારામ બધાયને. હવે જાય શ્રીમતમાં.
હાલો તો હવે જઈએ શ્રીમતમાં અને હવે આપણે નાચીને મળશું. ફાઇનલ આપણે વસંતબેનની ઘરે પૂગી ગયા છે ને એ તો બધા બેઠા છે. હાર્દિક કેમ હે?
કાંઈ હારામાં હારું છે.
કપામાં વીવા?
હા.
હા, અમે રોહિત તાર થાય.
હા, તાર તો થવું પડે હો ભાઈ.
કેમ પર જવાની તાર થઈ જા?
મારે જવાનું છે શ્રીમતમાં.
મારા ભાઈનો શરીરમાં થઈ કે એટલે જવું પડે.
હા, એવું છે. અહીં તો અમારે વસંતબેન ને એ બેઠા છે. કા વસંતબેન?
હા.
હા, કપામાં વીવા?
હા હો બેન.
સારું હતું કપામાં?
સારું હતું બહુ જ તેવાનું.
અહીં તો અમાર વીના પટેલ શું કરવા?
આ ઊભા તો શું કરે?
અત્યારે તો હું કામ ઊભા તો હોય ને. કા બાબુ?
હા બેન, ઘઉં તો મને એમ છું કે મોડું થઈ ગયું, તે હાલ ભાગો હટ ગઢાવાની બરકવા નહીં.
કાંઈ મોડું નહીં છે, કોઈ નહીં આવ્યું. રમાઈ આવી જાય કા ઘરમાં?
હા.
અત્યારે તો ફાઇનલ આપણે શ્રીમતમાં આવવાના તો આવી ગયા છે. ના તો અમારા આશુબેન ને એ આવી ગયા. કા આશુબેન? હા, આવી ગયા ને?
આવું તો પડે જ ને બેન.
હા, અમે વેલા રે પણ આવડા ઘેરે કોઈ નતું વેખલું, અમે તો વેલા વી આવ્યા. હા, અહીં જો અમાર ધુવી બેન આવ્યા. કા ધુવી બેન?
ભવ્યા બેન ને.
ના, અમાર ભવ્યા બેન તે ભાઈ અત્યારે કોઈ સંભળાવા નહીં દે, તેમ કે ગીત ને ગાતા હોય કેટલા માટે. અત્યારે જો ફાઇનલ કેવાના અહીંયા હતા ને હવે જવાનું છે નવરાવા, તો જાય ગામમાં ને અહીંયા તો રસોઈ બનાવવાનું બધું ચાલુ છે. આવું આવું. ફાઇનલ હવે જવાનું છે ગામમાં, તો આપણે ગામમાં જઈને મળીએ. ફાઇનલ અમે જો જ્યાં નવરાવાનું હતું ત્યાં આવી આવ્યા છીએ. શિવ મંદિર છે ને નવરાવાનું છે ત્યાં આવી આવ્યા છીએ. નાસ્તો કરવા માંડે, ભૂખ લાગી ગઈ?
ભૂખ તો લાગે જ ને.
એવું છે. અહીં તો બધું નાસ્તો કરવા ભવ્યા બેન જો એ તો બોલશે જ નહીં.
ભૂખ લાગી, ભૂખ.
ભૂખ લાગી ગઈ? ભૂખ લાગી તને? ભૂખ લાગી ભવ્યા?
12:30 થઈ જાય, ભૂખ ન લાગે ભાઈ? 12:30 એમ થઈ ગયું છે તો અત્યારે ભૂખ લાગે છે, થોડોક નાસ્તો કરી લઈએ આપણે થોડો. અને અહીંયા તમને કામ સોંપી દીધું પૈસા લખવાનું. જો કેટલા બધા પૈસા લેખા, બુક ને પેનનું ને પૈસાનું. જો લાડપના પૈસા ભેગા કરી નાખ્યા, આપણે ઉપડીએ કાં ભાગી આવીને આપણે ભાગ લેવી દઈએ હવે.
હાલો તે.
લાટ પૈસા ભેગા છે તો જઈ ભાગ ખાવા હવે. હા, ને અત્યારે જો અહીંયા રાખડી બાંધવાનું ચાલુ છે. અમે રાખડી બાંધે છે બધા. અહીં દવડા થાયું કાર રૂપાબેન શ્રીમત ને આવ્યા ને ત્યાં અમે ત્યાં પૈસા લખવા મત અમને કઈ ખબર નહોતી.
શ્રીમતમાં આવવું જ પડે ને તો. અમે કીધું કે નહીં, તમે થોડા આમ ધ્યાન રાખો.
અમને અમર અમર પણ લે.
અમારે તો અવિનાશ આવેલ છે. કા અવિનાશ, કા કાળી ફૂલ?
આવું જઈને બેન, અમારે ભાણેજ છે.
હા, એટલે આવવું જ પડે ને.
તો અમારે ભાણેજ એક જ છે બેન, કોઈટ ના છે તે આવું જઈને અમે માહી છીએ.
હા, એક હોય એટલે આવું. હમ હા, આવી ગયેલા છે ન હોય ને બધા ભેગા થઈ જાય. અમે અત્યારે કેટલા બધા ભેગા થઈ ગયા છે યાર અમે અહીંયા. અત્યારે જો ફાઇનલ પગલા ભરવાની રસમ ચાલુ થઈ ગઈ છે, તો પગલા ભરવાનું ચાલુ થઈ ગયું છે અહીંયા.
ભૈયા બેન.
તને કીવન આવેલા છે તો તમે અત્યારમાં ભા તમે કામ કરતા હાક ને એટલે
પીવો ને આવ્યા? મેં તો અત્યારમાં જ ભણ્યા. થોડા કામમાં હતા ને તો બધા આવી આવીને વીએ જાય, ખબર ન રહે.
વાલા બધા વીઆઈ જવું આવે ને હારે.
યા, અત્યારે તો અહીંયા બધા શ્રીમતમાં આવ્યા કે હવે કઈ ખબર જ ના પડતી. જો બધા લાઈનમાં બેસી ગયા.
માન કરીને અંદર ભેગા છે, માન કરીને ભેગા છે, ઘડીક તો બેહવા દે બેન. બધાને હારે. હા
એવું છે, આ રીતે શેક નકરા લેન થઈ ગયેલી છે બધા બેહવાની.
હા, આમ જો કેટલા જણા છે જો.
હા, જોવા કેટલા બધા બેસી ગયા હોય ક્યારે.
બેહવું જ પડે ને અંદર, અંદર ભેગા છે તો અંદર વાતું ન હોય, હજી વાતું કરવાનું એટલે ન બેહવું પડે.
એવું છે ભાઈ, બધા છે કે શ્રીમત ને આવે ને તો બધા માણ ભેગા થાય તો બધાને વાતું કરવાની ખૂટે નહીં, એટલે વાતું કરવા બધા બેસી જશે. કેવો ના હતા તે ભૂખ લાગી ગઈ ને તો કોણ લઈ લીધા મસ્ત મસ્ત. ને આપણે તો અહીંયા બધા કોણ ખાવા મીડા.
અવિનાશ સાથે આઈસ્ક્રીમ લીધું ને અમારે કોણ લીધા?
અહીં જો બેન ખાવા કે હે નહીં, ખાવાનું ખાવાનું નહીં કેતા.
કોણ તો ખાવું પડે ને. હાલો બધા કોણ ખાવ બસ.
અહીંયા જો
તમને અંદર મરકે તો અમારે ભાગમાં થોડો લે. હે
એ તો લીધે હોય પડે આવે
એવું છે એમ ને. અહીં જો અવિનાશ આઈસ્ક્રીમ ખાય છે.
હા
આઈસ્ક્રીમ ખા?
હા કે
હા, આમ તો આઈસ્ક્રીમ ખાય. તું શું ખા?
Ice cream.
Ice cream.
તમે કેમ
અમે તો બધા કોણ ખાય અને તમારે ખાવા તો એમ ખવડાવી દઈશું, આવજો ખાવા. અત્યારે જો ફાઇનલ આવડાને મોઢે પૂગી જશે. ના પગલા ફરતા ફરતા એમ તો ભાઈ આવેલા છે.
આમ જાણ કરી અત્યારે જો ગામમાંથી આપણે ઘરે પૂગી ગયા છે ને અત્યારે બધા બેઠા છે.
હા, બેઠા જ તે ને હવે. હવે ભૂખ લાગી છે તો જમવાનું દીધું એટલે જમીન ભાઈ.
હા, હું
એને ઊંઘ આવે હવે.
ઊંઘ આવે એમ ને. અહીં જો આમ જમવાનું ચાલુ છે, પણ ખાલી આદમીને જમાડે છે, જમાડતો વાર છે જમવાનું. અહીંયા જો ગોણિયું કરેલું હતું, રાંદલમાને તેડેલા હતા ને તે ગોણિયું કરેલું તેને પગ ધોવે. અહીંયા જો રાંદલમાને બિહારે છે તો એને આપણે દર્શન કરી લઈ, અમે કરી લઈ અને તમે કરી લો. અહીંયા તો રાંદલમાં તેડેલા હતા તેને ગોણિયું જમાડે છે. કેટલું બધું ગોણિયું બહુ રાંદલમાં છે, લાટ ગોણિયું છે. ત્યાં તો સવારથી નાવાલા હતા ને અત્યારમાં તો જમવાનો વારો આવ્યો. અત્યારે તો 3:30 થઈ ગયા, જમવાનો વારો આવ્યો હવે.
માન જમવાનું વાળા આવ્યો બેન, 3:30 થઈ ગયા.
હા, કેટલી હા ક્યાં ખાધું બેન?
ભૂખ લાગી ગઈ હો. હાલો બધા જમવા આવે. બહુ ભૂખ લાગી હો.
ખાધું નહીં? જો આ થોડીની ભૂખ લાગી, તુને બેન ભૂખ લાગી? જો જમવાનું કેવું મસ્ત છે, જો
ચટણી છે, ભજીયા છે, દાળ છે, ભાત છે, નિવજ છે.
મસ્તીનું જમવાનું છે. તો હવે આપણે જમી લઈએ. ખાઈ લીધો. જો આપણે ઘરે પૂગી ગયા છીએ ને બસ આજનો બ્લોગ અહીં તો ઘરે આવીને અહીં તો બધા આપણે બેઠા છે. કાંઈ શું બેન?
થાકી જા.
શ્રીમતમાં ગયા હતી, થાકી ગયા, તો અત્યારે ઘરે આવીને બધા બેઠા છે ને બસ અમારે આજનો બ્લોગ અહીંયા ના. તમને બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.